ये है દિલ દીવાના.
દીવાના. અને કાળી ચૌદસ છે એટલે જો ભજીયા હે. અને મેમો ફાડી નાખ્યો. કેટલાનું છે ભાઈ?
1800.
1800 રૂપિયા કી એક જોડી लिया है तुम्हारा ભાઈ ને. શું કે મેળ આવશે આજે?
મેળ આવી જ જાય ને.
તો ફાઇનલી ગાઈસ, આપણો બંકો આવી ગયો હે. હાલો ગાઈસ, ગુડ મોર્નિંગ. અને આ આપણા ફાધર માટે જુઓ કેવો હે કેવો નહીં.
तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक।
ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો ને? અમારો બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું એને લખનભાઈ આપણી આગળ આવી ગયા છે. અને બધા એને કાળી ચૌદસની હાર્દિક શુભકામના. અને આવા નવા અમારા બ્લોગ જોતા રહ્યો. બીજું તો કાંઈ કેવું નથી, કાંઈ કેવું હશે.
ગાંઠિયા બાઠિયા ખાધા છે અત્યારે. હવે જાવી છે
મસ્ત મજાના ગાંઠિયા બાઠિયા હવે ખાશું અને પછી ગાંઠિયા બાઠિયા ખાઈને ખરીદી બરીદી કરશું ને નાઇન બાઇન બંટી સંટી બની જવી.
ખરીદી કરવા.
એટલે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, બરાબર? મજા આવે ને તો જ બકે, બરાબર ને? તો હાલો ઢોસ કરી દો. મિત્રો, મસ્ત મજાનો ચા નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે. ગાંઠિયા છે, ચા છે અને મારા લખનભાઈ આવી ગયા છે આજે. અને બેઠા છે અહીંયા. અને કૈલાસ બેન હાઈ કરી દ્યો. હલો. હા, તો હાલો મસ્ત મજાનો ચા નાસ્તો કરીને મળીએ, બરાબર? તાલગી ઢૂસ કરી દે ઢૂસ. ચલી ગાઈસ, મસ્ત મજાના નાઇન બાઇન બંટી સંટી બની ગયા છે. અને લોકેશનની વાત કરીએ તો આપણે જ્વેલ સર્કલ છીએ. મીઠાભાઈ આવે છે આપણો કલેજો અને લખનભાઈ બેઠા છે. અને જવાનું છે જુડિયો બાજુ, કેમ કે લખનભાઈને Shopping કરવાની છે. જો આપણને મન થયું ને આપણને ગમી ગયું તો આપણે પણ લઈ લેવું કાક. બાકી તો કઈ કહેવા માંગતા હી નહીં. તો મીઠાભાઈ આવે એને મેળાઈ લઈએ તમને બધા એને, બરાબર? તો ચલો કન્ટિન્યુ. ફાઇનલી ગાઈસ, આપણો બંકો આવી ગયો હે.
હા બધા
Hello guys, good morning. Nine આવ્યો ને?
હા, જો
નાઈન આવ્યો ભાઈ, ઉપરથી હેઠે સુધી જોઈ લેજો.
ચપ્પલ લઈને આવ્યો દેખો.
એટલે ચપ્પલ લીધા ભાઈ, નાયું ન્યુ એડ ધોઈને આવ્યો.
લીધેલા નથી, ધોઈને આવેલા છે.
અરે ભાઈ ધોઈને આવ્યો, સોરી. તોય તે કોંગ્રેચ્યુલેશન કહી દેજો. હાલો તો હાલો હવે આગળ જ મળીએ મોડું કર્યા વગર, બરાબર? બરાબર ને?
એ જેમ ગાડી ધોઈ એમ મેં પણ ચંપલ ધોયા.
બરોબર.
હા,
આ દિવાળી છે કે સાફ સફાઈ તો રાખવી પડે ને.
તારા વાળા બગડ્યા હતા એટલે ધોઈ નાખ્યા.
ઓકે ઓકે ઓકે, ચાલો કન્ટિન્યુ. ગાઈસ, મોલમાં આવી ગયા હેવી અને ઝુડિયો હજી બંધ છે. ના ના, ખુલ્લે છે. જો અત્યારે ટાઈમ થઈ ગયો, 11 વાગ્યાનો ટાઈમ હતો.
હાલો.
અને પબ્લિક ભીડ જો તમે ખાલી. તો હાલો અંદર જઈને જ મળીએ, બરાબર? બરાબર ને? આવી ગયા છીએ ઝુડિયોમાં મસ્ત મજાની ખરીદી કરવા.
મીઠા ભાઈ લખન બધે કા લેતા હે ટી શર્ટ. હું કે મેળ આવશે આજે?
મેળ આવી જ જાય ને.
તો વાંધો નહીં. નીકળી ગયા એવી અને કઈ મેળ આવ્યો છે નહીં. આ ભાઈના માપનું મળતું જ નથી.
તારા માપનું નહીં ડોફા, મારા માપનું મળે.
મારા માપનું કયું આવે? મારું માપ એમ આવે કે એસ આવે?
તારે હવે 26 કમર.
મારી તે એને ખબર હોય. જોયું, કલેજો કલેજો કહેવાય યાર.
હાલો.
અને મીઠાભાઈ ક્યારના વહીવટની કરે છે, મારે એક શબ્દ નથી કેવો, બરાબર? એક શબ્દ હું કઈ નહીં કહું. તો હાલો હવે બીજી જગ્યાએ જવું છે, કાંઈ પણ મોડું કર્યા વગર. તો ચલો કન્ટિન્યુ. હવે આપણે બીજી જગ્યાએ આવી ગયા છીએ, બરાબર? હવે અંદર જઈને મુલાકાત કરીએ, બરાબર? ચાલો બાય બાય. એક જોડી ઉઠાઈ લીધી છે અને લખનભાઈ વ્હાઈટ શર્ટ ગોતે છે.
છે તારે પડ્યું છે એમ. નો હારો લાગે,
અને આ આપણા ફાધર માટે જુઓ કેવો છે કેવો નહીં છે ખબર.
નો હારો લાગે.
હવે પહેલી વાર લઉં, સારો લાગે તો ઠીક છે, બાકી જય શ્રી રામ.
ત્યાં કેવું હોય કેમ ખબર પડે? તને લઉં છું આવું ધ્યાન છે તો પાછો અમે તને
ગાઈસ મસ્ત મજાનું ફાધર આટલું શર્ટ લીધો છે મસ્ત મજાનો, અને લખનભાઈએ જોડી લીધી, એક ટી શર્ટ લીધું છે.
હાલે હાલે.
અને હવે ક્યાંક જાવું, આપણને કઈ ગમતું નથી, કાંઈક ગમે તો લેવું આપણે તે. અને થોડુંક પેમેન્ટ આવે છે, નાખી દો જલ્દી.
1000 રૂપિયા.
ફાઇનલી આવી ગયા છીએ પાછા વરુણભાઈના કપડાં લેવા માટે, એટલે કે તમારા ભાઈના કપડાં લેવા મસ્ત મજાના. તો ચાલો મસ્ત મજાના અંદર કપડાં બપડા જોઈને પછી મળીએ. ગાઈસ મસ્ત મજાની એક જોડ લઈ લીધી છે અને મેમો ફાડી નાખ્યો. કેટલાનું છે ભાઈ?
1800.
1800 રૂપિયા કી એક જોડી લીયા હે તમારા ભાઈને. તો ફાઇનલી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. લખનભાઈએ લઈ લીધી છે એક ટી શર્ટ, એક શર્ટ, એક જોડી.
એ ઠેલી
અલા હાજી જો અમારી ઠેલી જ ભૂલાઈ ગઈ. આ કરે છો હું તું જો દેવા ડેબી હટશે. તો મસ્ત મજાની એક જોડ લઈ લીધી છે, બરાબર? તો ચલો કન્ટિન્યુ. મિત્રો ખરીદી કરી લે આવતા ગયા એવી ઘરે, લખનભાઈલા ઘરે ને મિતભાઈ ગયા એલા ઘરે, આપણે જબીલ બબીલ આવશે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ખરીદી થઈ ગઈ છે બહુ ઊંચા પાયે, બરોબર?
ટટ્ટી રાઈટ થઈ ગઈ.
ડટી ટાઈટ થઈ ગઈ છે. ચાલો ચાલતી રહી. એ લખા પેપ બનાવે છે.
તાર દાદાના બધું ગુજરી ગયા એટલે નકર હું કહેતો મનકો મનકો કે કાં ખબર પડે કે મન નો કહેતો.
આમ આમ નો કે બોલ તું ખાલી.
રેડી
રેડી, બરાબર બરાબર.
રેડી ready.
Ready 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 ready.
Guys Mithabhai આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ગયા છે અને ભાઈઓની મહેફિલ જમાઈ હતી. અને હવે જવાનું છે બાલ કટિંગ કરવાના, નાસ્તો કરવા, બરાબર? બરાબર ને મીઠા?
હા બરોબર બરોબર.
હે બીજું કેવું છે? તો હાલો પેલા નાસ્તો કરશું કે બાલ કટિંગ, બે માંથી એક કરશું મસ્ત મજાનું. તો ચલો કન્ટિન્યુ કન્ટિન્યુ. એ મંડો કે હાય કરી દ્યો, હાય. એ મીઠા
ये है દિલ દીવાના.
દીવાના દીવાના મેરા દિલ. પેલા આપણે આવી ગયા એવી બાલ કટાવવા અને ગળદી છે હું, અને વારામાં નામ બોલે છે એટલે હું આના પછી બે જણા છે એટલે ભાઈનો પેલો વારો આવશે. તમારે કઈ કેવું છે?
કે
કાકી
આ છે પાવર બેંક. પાવર બેંક તમારે જોઈ તો ભાડેથી મળી જશે. ફૂલ ચાર્જિંગમાં જોઈશે તો 500 રૂપિયા ખાલી એક દિવસના.
એ બધી નથી કરવાની, બીજું બોલ ને.
હા, બીજું બોલો.
બીજું કાંઈ નહીં. હાલો, મસ્ત મજાના બાલ બાલ કપાઈ નાખીએ ને પછી મળીએ, બરાબર? બરોબર ને?
જો આ બગડ્યું ડાળ વાળું તો.
ભાંગી ગયું. મિત્રો, મસ્ત મજાનો આરામ બારામ કરી લીધો હે અને વાત કરીએ તો બટેકા હે અંદર અને કાળી ચૌદસ છે એટલે જો ભજીયા હે, ભજીયા ભજીયા. મેડમ હાય કરો, હાય, હલો. હા, એમ મસ્ત મજાના બટેકા ભૂંગરા હે, મસ્ત મજાના બટેટા ભૂંગરાના ભૂકા કાઢી નાખીએ અને પછી મળીએ. મમ્મી, શું કેવું? હલો.
ખાવાનું કોઈ હોય ને.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
મમ્મી,
કરો.
હે, કાંઈક કહી દો મારે પબ્લિક ને, શું કેવું છે?
કાંઈ કેવું નથી મારે.
તારે કઈ કેવું છે? તો આ વાંધો નહીં. હાલો, તો મસ્ત મજાના ખાઈન બાઈન મળીએ, બરાબર? ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આવી ગયા ઘરે. મસ્ત મજાના બાલ બાલ કટિંગ કરાવી નાખ્યા, બરાબર? અને બ્લોગ કઈ ઉતારો નહોતો, આરામ બારામ કરતા એટલે, બરાબર? અને મસ્ત મજાનું જમી લઈએ, બરાબર? તો ચલો, કન્ટિન્યુ.